હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchen તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સામા પાંચમની થાળી. ફ્રેન્ડ્સ, સામા પાંચમ આવે છે તો તેના માટે શું ખવાય, શું ન ખવાય તે બધા જ પ્રોબ્લેમ થતા હોય છે. તો અહીંયા આપણે આજે પરફેક્ટ માપ સાથે તેની ફૂલ થાળી બનાવશું, જેવું કે ખીચડી, કઢી, ફૂલ થાળી કેવી રીતે બનાવવી ચાલો જોઈ લઈએ. સામા પાંચમની પ્લેટ બનાવવા માટે અહીંયા આપણે અડધી વાટકી સામો લીધો છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા આપણે એક દૂધીનું પીસ લેશું, હજી પણ આનો અડધો કટકો કરી નાખશું, એટલું જ પીસ આપણે લેવાના છીએ. સામાને આપણે સારી રીતે બે વખત ધોઈ લઈએ. પાણી લઈ અને એને સારી રીતે આપણે બે વખત ધોઈ લેશું. અહીંયા ધોશું એટલે કચરો કચરો ઉપર આવી જશે અને વધારાનો ડોળું હોય તે પણ એકદમ સરસથી ધોવાઈ જશે. અહીં તમે જોઈ શકો છો, આ ઉપર ઉપરથી આપણે બધું જ પાણી કાઢી નાખશું અને ફરી પાછું એક પાણીથી આપણે ધોઈ લેશું. અહીંયા આપણે બે વખત એકદમ સરસ સામાને ધોઈ લીધો છે. દૂધીને હવે ખમણી લેશું. દૂધીની આ જ રીતે છાલ કાઢી અને આપણે ગ્રેટ કરી લેવાની છે. સામા પાંચમમાં વેલાના જ શાકભાજી ખવાય છે, એટલે કે તુરિયા, ગલકા, દૂધી, ટીંડોળા એવું બધું ખવાતું હોય છે. પણ અહીંયા દૂધી સાથે સામાની ખીચડી કરીએ તો એકદમ સરસ લાગે. તુરિયા અને ગલકાની સાથે સારી નથી લાગતી, એટલે જ આપણે દૂધીનો ઉપયોગ કરી અને આપણે ખીચડી બનાવવાના છીએ. તો અહીંયા આપણી છાલ નીકળી ગયા પછી તેને આપણે ગ્રેટ કરી લેવાની છે. અહીંયા જો મોટું મોટું ગ્રેટ થતું હોય તો નાની સાઈડ આપણે લઈ લેવાની, જેથી કરીને જલ્દીથી ચડી જાય, જલ્દીથી એકદમ સરસ સોફ્ટ થઈ જાય. જ્યારે આપણે બનાવવાનું હોય ત્યારે જ આપણે દૂધીને ગ્રેટ કરવાની છે, કારણ કે દૂધી જો વહેલી કરી લેશું તો કાળી પડી જશે. એટલે જ્યારે આપણે તેલ મૂકવાનું હોય, વઘાર કરવાનું, ત્યારે જ આપણે દૂધીનું ખમણી લેવાની છે કે ગ્રેટ કરી લેવાની છે. અહીંયા આપણે આ જ રીતના બધી કરી લઈએ. અહીંયા આપણે એક પેન લઈ અને 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં લઈ લેવાનું છે આખું જીરું. જે તમે સામા પાંચમમાં ના ખાતા હોય તે સ્કીપ પણ કરી શકો છો. હાફ ટી સ્પૂન આખું જીરું લેશું. તેમાં જ આપણે લઈ લેવાનું છે એક નંગ લીલા મરચાંની કટકી. તીખાશ જેટલી જોઈતી હોય તે પ્રમાણમાં મરચાં લેવાના. મીઠા લીમડાના પાન લઈ લેશું અને આપણે તેમાં લઈ લેશું દૂધી. દૂધીને થોડીક વાર આપણે ચલાવશું, જેથી કરીને એકદમ સરસ સોફ્ટ થઈ જાય. તેમાં જ આપણે લઈ લેશું સિંધા નમક, જેથી કરીને આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ. અહીંયા આપણી દૂધી એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે સતત ચલાવશું. દૂધી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તેમાં જ આપણે પલાળેલો સામો લઈ લેવાનો છે.
બધું મિક્સ કરી દીધા પછી તેમાં આપણે ખાટી છાશ લઈ લેશું એક વાટકી, અને જેટલો સામો લીધો છે તેનાથી અડધી ભાગનું આપણે છાશ અને પાણી બંને કરી અને લઈ લેવાનું છે. અહીંયા આપણે ખાટી છાશનો ઉપયોગ કરશું તો એકદમ ટેસ્ટી એવી આપણી ખીચડી લાગશે. અડધી વાટકી સામો હતો એટલે અહીંયા આપણે તે જ રીતે અડધી ભાગનું પાણી અથવા તો છાશ કરી અને બંને મિક્સ કરી અને લઈ લેશું. થોડીક વાર આમનેમ જ બધું ઉકળવા દેશું. ઢાંકણ ઢાંકી અને થોડીક વાર થવા દેશું. 5 જ મિનિટમાં આપણે જોશું તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ખીચડી એકદમ સરસ થવા લાગી છે અને સાથે જ આપણો સામો પણ એકદમ સરસ ચડી ગયો છે. પણ હજી પણ આપણી ખીચડી ઢીલી છે. અહીંયા આપણે ઢાંકી ને લો ફ્લેમ ઉપર થોડીક વાર રાખી દેશું અને ત્યાં સુધીમાં આપણે કઢીની તૈયારી કરી લઈ. અહીંયા આપણે 1 કપ ખાટી છાશ લઈ અને તેમાં 2 ટેબલ સ્પૂન રાજગરો લેશું, રાજગરાનો લોટ, અને બધું એકદમ સરસ મિક્સ કરી દેશું. આજે આપણે સામા પાંચમ માટે ફૂલ થાળી બનાવવાના છીએ, જેથી કરીને એકદમ મસ્ત મસ્ત કઢી પણ બનાવી લઈએ. જેટલી છાશ લીધી છે તેટલી જ આપણે તેટલું પાણી લઈ લેશું, તેનાથી પણ થોડુંક વધારે પાણી લેશું આપણે. અહીંયા આપણે કઢી માટેનું બેટર રેડી છે. અહીંયા આપણે જોઈ લઈએ તો આપણી ખીચડી પણ એકદમ સરસ રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, વધારાનું પાણી બધું કંઈ પણ નથી અને એકદમ સામો ચડી ગયો છે. તો હવે આપણે કઢીના વઘારની તૈયારી કરીએ. હાફ ટેબલ સ્પૂન ઘી લેશું. ઘી ગરમ થઈ જાય એટલે હાફ ટી સ્પૂન આખું જીરું લઈ લેશું. જીરું થઈ જાય એટલે તેમાં જ લઈ લેશું લીલા મરચાંની કટકી, મીઠા લીમડાના પાન અને તેમાં જ આપણે છાશ એડ કરી દેશું. સિંધા નમક લઈ અને ઉકળવા દેશું. કઢી ઉકળી જાય એટલે 1 ટીસ્પૂન ખાંડ લઈ લેશું અને તેમાં જ આપણે લઈ લેશું લીલા ધાણા. અહીંયા આપણી કઢી એકદમ સરસ તૈયાર છે. સર્વ કરીએ. તો ફ્રેન્ડ, સામા પાંચમ માટેની ફૂલ થાળી તૈયાર છે. આમાં જો તમે કાકડી ખાતા હોય તો કાકડી પણ ખાઈ શકાય છે. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણે ફૂલ થાળી બનાવી લીધી છે. તમને કેવી લાગી રેસીપી? તમે કઈ રીતના બનાવો છો ખીચડી કે કઢી કે પછી તમે શું સામા પાંચમમાં ખાવ છો તે કમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.